રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સુપેડી ગામ આવેલ સુપર સિદ્ધિ મુરલી મનોહર મંદિર પ્રશાસન દ્વારા હસ્તક્ષેપ કરતા ભાવિકોમાં ભારે રોષ જોવા મળી આવ્યો છે. સુપેડી ગામમાં આવેલ સુપ્રસિદ્ધ મુરલી મનોહર મંદિર પરંપરાગત આઠમી ગુરુગાદીએ ચાલતા સનાતન ધર્મના છવ્વીસ પ્રકારના ફ્રી મનોરથ ચાલતા હતા કે જેમાં ફ્રી ધ્વજારોહણ, ફ્રી અન્ન ક્ષેત્ર સહિતના કાર્યો મંદિરમાં વિનામૂલ્યે ચાલતા હતા. તેમાં સરકારી પ્રશાસન દ્વારા હસ્તક્ષેપ કરી પોતાના હસ્તક લઈ લેતા ભાવિ ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વર્ષો જૂનું મંદિર મુરલી મનોહર મંદિર કે જ્યાં દ્વારકામાં ધજા ના ચડાવી શકે તે ધજા અહીં મુરલી મનોહર મંદિરમાં ચડાવવાથી મનોકામના પૂર્ણ થાય છે. મુરલી મનોહર મંદિર સુપેડીમાં હજારો વર્ષ પહેલા અલૌકિક મંદિર છે અને આ મંદિરમાં આઠમી ગુરુગાદીએ ચાલતા સનાતન ધર્મના છવ્વીસ પ્રકારના ફ્રી મનોરથ ચાલતા હતા કે જેમાં ફ્રી ધ્વજારોહણ, ફ્રી અન્નક્ષેત્ર સહિત અનેક પ્રકારના મનોરથ ફ્રીમાં ચાલતા હતા. પરંતુ મંદિર બાબતે રાજકીય લોકો આવતા મંદિરને પ્રશાસન હસ્તક લઈ લેતા પ્રશાસન દ્વારા મંદિરમાં ચાલતા ફ્રી ધ્વજા ચડાવવા તેમજ ફ્રી અન્નક્ષેત્ર પણ પ્રશાસન દ્વારા બંધ કરાવી દીધેલ છે અને જો કોઈને મંદિરમાં કોઈ પણ પ્રકારનો મનોરથ કરવો હોય તો પ્રશાસનની મંજૂરી લેવી પડશે તેવી જાહેરાત કરતા ભક્તોમાં ભારે રોષ જોવા મળેલ. ત્યારે ગત પાંચ ફેબ્રુઆરીના રોજ મામલતદાર સાહેબને ભક્તો દ્વારા પ્રશાસનનો હસ્તક્ષેપનો વિરોધ કરેલ અને મામલતદારને આવેદનપત્ર પણ આપેલ અને અલ્ટિમેટમ પણ આપેલ, પરંતુ પ્રશાસન દ્વારા કોઈ જ નિર્ણય લેવામાં ન આવતા ભક્તજનો દ્વારા મંદિરના પટાંગણમાં આમરણાંત ઉપવાસ પર બેઠા હતા અને મંદિરમાં ખાતે મોટી સંખ્યામાં ભક્તજનોએ રામધૂન બોલાવી હતી અને પ્રશાસનનો વિરોધ કર્યો હતો. ભક્તજનોના કહેવા અનુસાર રાજકીય ઇશારે પ્રશાસન દ્વારા મંદિરમાં ચાલતી છવ્વીસ પ્રકારની મનોરથની પરંપરા પ્રશાસન દ્વારા બંધ કરેલ છે, જે યોગ્ય નથી. આ મંદિર વર્ષોથી પુરાતન વિભાગ હેઠળ આવે છે અને મંદિર દ્વારા પુરાતન વિભાગના નિયમ અનુસાર ચાલે છે, પરંતુ એકાએક પ્રશાસન દ્વારા કમિટી બનાવી મંદિરમાં ચાલતી ફ્રી સેવા બંધ કરાવી છે અને કોઈ પણ ભક્તોને ધ્વજા ચડાવવી હોય તો પ્રશાસનની મંજૂરી લેવી પડે છે. મુરલી મનોહર મંદિરમાં આમરણાંત ઉપવાસ પર બેસી ગયા હતા અને જો આગામી સમય ત્રણ દિવસમાં નિરાકરણ નહીં આવે તો માંગ સ્વીકારવામાં નહીં આવે તો મંદિરમાં ઠાકોરજી સમક્ષ આઠ ભક્તો એક પછી એક ઠાકોરજીને આહુતિ આપશે અને આત્મવિલોપન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે તેમ ભક્તોએ જણાવ્યું હતું. આ તકે ધોરાજી મામલતદાર દ્વારા જણાવેલ કે કમિટી દ્વારા કોઈ જ પ્રકારના મંદિરમાં ચાલતા વહીવટ ઉપર પ્રતિબંધ નથી, મંદિરમાં ચાલતા ધ્વજા ચડાવવા કે દર્શન ઉપર પાબંદી નથી. જે રીતે મંદિરમાં વર્ષોથી વહીવટ ચાલે છે તે જ પ્રમાણે ચાલશે અને ઉપવાસ ઉપર ભક્તો બેઠા છે તે બાબતની મને જાણ નથી, હું તપાસ કરાવીશ અને ભક્તોને સમજાવીશ તેમ મામલતદાર દ્વારા જણાવેલ.
સાહેબ, જે સુપેરી પાસે જે મનોહર મંદિર મંદિર છે ત્યાં લોકો ભક્તો ઉપવાસ ઉપર બેઠા છે, શું કારણ છે સાહેબ?
જો અમુક વિવિધ મીડિયાઓમાં વાતો વહેતી થઈ છે કે અમુક પ્રકારના પ્રતિબંધો સરકારશ્રી દ્વારા વહીવટ લેવામાં આવ્યા બાદ લાદવામાં આવ્યા છે, આવું કંઈ છે નહીં. મુરલી મંદિરની વહીવટ સમિતિ દ્વારા કોઈ પણ પ્રકારના નિયંત્રણો લાદવામાં આવેલા નથી. ભાવિક ભક્તો એમની પૂજા, આરતી, ધ્વજારોહણ જે કરે છે તે સમયસર કરી શકે છે. એના ઉપર કમિટી દ્વારા કોઈ પણ પ્રકારે કોઈ પણ નિયંત્રણ લાદવામાં આવેલા નથી. કોઈ ધજાનો ચાર્જ વસૂલ લેવામાં આવતો નથી કે એ બાબતે પણ કોઈ નિર્ણય સમિતિ દ્વારા કરવામાં આવેલો નથી.
સાહેબ, એ ધજાનો જે મસૂ જે ધજાનો ધજા માટે સાહેબ પ્રતિબંધ મૂકવામાં આવી છે એવું કહેવામાં તંત્ર દ્વારા, શું કહેશો?
ના, એવું કંઈ જ નથી. પબ્લિક, ભક્તો, દર્શનાર્થીઓ ગમે ત્યારે મુલાકાત લઈ શકે છે અને ધજા ભગવાનને ચઢાવી શકે છે.
સાહેબ, આંદોલન આંદોલન પર બેઠા છે અને આગામી દિવસોમાં પોતા આત્મનિર્ભર કરશે, આ બહુ તમારી જવાબદારી છે એ લોકો કે શું કહેશો?
એવું કંઈ મારા મને મળ્યું નથી અત્યાર સુધીમાં. મને મળશે તો ચોક્કસ એમને આશ્વાસન મળે એવો પ્રત્યુત્તર પાઠવીશું. આપણે
સાહેબ, તમે મુલાકાત લીધી ત્યાંની મંદિરની?
મુલાકાત મંદિરની લીધેલી છે,
ને જે આમાં ઉપવાસ ઉપર બેઠા છે
એવું કંઈ મારા ધ્યાનમાં નથી. આપના માધ્યમથી મને અત્યારે જ જાણવા મળે છે.
સાહેબ, એ લોકો એવું કહી રહ્યા છે કે જો પાંચ દિવસમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તમામ જવાબદારી સરકારની અને મામલતદાર સાહેબની રહેશે આત્મવિલોપનની.
એમણે કોઈ એવી કોઈ માગણી કરી નથી. રજૂઆત જે છે એ એ મુજબ કે ભાઈ જે પરંપરાગત મંદિરમાં વર્ષોથી રૂઢિ ચાલી રહી છે તેમાં અવરોધ ન થવો જોઈએ, એમની મૂળ રજૂઆત આ છે. એ રજૂઆત મુજબ આપણે અત્યારે કમિટી એ કોઈ પણ એમને અવરોધ ઊભો કર્યો નથી. જેમ ચાલે છે તેમ મંદિરમાં ધ્વજારોહણ થઈ રહ્યું છે અને સેવા પણ થઈ રહી છે. ભક્તો દર્શનાર્થે પણ અવારનવાર આવી રહ્યા છે. કોઈ અવરોધ કમિટીનો નથી કે વહીવટી તંત્ર એમાં કોઈ દખલગીરી કરી નથી.
સાહેબ, લેખિતમાં કાંઈ આપ્યું છે આપ અહીંયા?
ના, મેં કંઈ લેખિતમાં આપ્યું નથી. એ આજે જો રજૂઆત કોઈ હોય એમની તો આપણે એમને પ્રત્યુત્તર પાઠવીશું યોગ્ય.
જે વિવાદ ચાલે છે મંદિરે, શું કહેશો બાપુ આ બાબતે?
મંદિરનો વિવાદ જે સનાતન ધર્મને નામ ઉપર જે વિવાદ થયો છે એ વિવાદમાં ભગવાન પણ અટાણે રાજી નથી અને અમે સંતો પણ રાજી નથી. તો વિવાદ વિશેષ કંઈ નથી, એક ભક્તોની લાગણી દુભાણી છે. સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ લાગણીને માન આપી અને ભક્તજનો અને ભગવાનને પણ સારું થાય એવું કરી આપે.
શું વિવાદ છે અત્યારે હાલે છે?
વિવાદ એ છે કે ધર્મને અહીંયા જે કે ધજાજી મનોરથ, અન્નક્ષેત્ર મનોરથ જે કઈ છે એ જે સનાતન આઠમી પેઢીથી જે ચાલતા મનોરથો પૂર્ણ શરૂ થાય એવી ભક્તજનોની માગણી છે.
સરકાર બાબતમાં શું સરકાર શું કહેશે આ બાબતે?
સરકાર બાબતમાં એક જ અમારે સંતોની અપીલ છે કે આ ધર્મનું જે આસ્થાનું કેન્દ્ર છે, ભક્તોની જે લાગણી દુભાણી છે એ લાગણીને માન આપી સરકાર દ્વારા વહેલામાં વહેલું આ કાર્યને પૂર્ણ કરે એવી અમારી વિનંતી અને માન છે, લાગણી છે.
નમો નારાયણ. ગઈ પાંચ તારીખે પાંચ બે અમે જે મામલતદાર સાહેબને આવેદન આપ્યું હતું, એનું કારણ એવું હતું કે મામલતદાર સાહેબે પૂજારીને અહીંથી બોલાવીને કીધું હતું કે ભાઈ, જે ધજાજી અને તમારે જે અન્ન ક્ષેત્ર એ બધું બંધ કરી દો અને હવેથી મામલતદાર હસ્તક બધું ચાર્જેબલ જે નક્કી થશે ગવર્મેન્ટ તરફથી એ રીતે ચાલુ થશે. એનો અમને વિરોધ હતો અને અમે આવેદન આપ્યું હતું કે ભાઈ, અમારું જે સત્કર્મ આ મંદિરમાં ચાલે છે એ નિઃશુલ્ક ચાલે છે, એમાં સરકારશ્રી કોઈ પણ જાતનો હસ્તક્ષેપ ન કરે અને જે પણ તમે રિનોવેશનની કાર્યવાહી કરો છો, રિનોવેશનમાં અમારે કોઈ લેવા દેવા નથી, એ તમારી રીતે રિનોવેશન તમારી કમિટી કરે એમાં અમને કઈ વાંધો નથી. પરંતુ એક વસ્તુ ચોખવટ કરી દઉં કે કોઈ પણ મંદિર હોય, હિન્દુ પરંપરા મુજબ એમાં એક ઘંટજી હોય છે અને ઘંટજી દરેક દર્શનાર્થી આવીને એને વગાડીને ભગવાનને રાજી કરતા હોય છે, એ વાત બરાબર છે. પણ કોઈ પણ મંદિર પોતે ઘંટજી હોતા નથી, એને વારે વારે વગાડવાનો ન હોય. તમે એક બાજુ મીડિયા સમક્ષ છ કે સાત તારીખમાં સ્વીકારો છો તો અમે જ મંદિરેથી પૂજારીને બોલાવીને આ વસ્તુની ના પાડી હતી અને હવે અમે જ તમને કહી છીએ કે જેટલી લખેલી ધજાઓ છે એટલી પૂરી કરી લ્યો. તો લખેલી ધજાઓ પૂરી થાય પછી પાછી તમારે ના પાડવાની છે. જે કંઈ કરો એ લેખિતમાં ચોખવટથી વાત કરો. અને અત્યારે અમે આમરણાંત ઉપવાસ ઉપર ગઈકાલથી બેસી ગયા છીએ. દિવસ પાંચ એટલે કે હવે ચાર દિવસ રહ્યા છે. ચાર દિવસમાં અમારું કાર્ય નહીં પૂર્ણ કરવામાં આવે અને અમને જે જોશે એ લેખિતમાં જોશે, અમને મળો, અમે વાતચીત કરવા તૈયાર છીએ. જ્યારે અમને બોલાવ્યા અમે ત્યાં આવ્યા છીએ તો તમે પણ પધારો, મોસ્ટ welcome. અને આ વસ્તુને ઝડપથી પૂર્ણ કરીએ. બાકી અમે જેમ કીધું અમે આત્મવિલોપન ઉપર જઈ રહ્યા છીએ. આઠ યુવકો તૈયાર થયા છે અને પાંચમા દિવસથી એક એક આહુતિ આપવાની શરૂ કરશું.
બેન, તમારું નામ અને જે મંદિરનો વિવાદ ચાલે છે, શું કહેશો આ બાબતે?
હું અહીંયા સુપેડી મુરલી મનોહર મંદિરના સેવાકીય ગણ ભક્તગણોમાંથી એક બોલું છું. આ મંદિરમાં જે વિવાદ ચાલે છે એનાથી અમને ભક્તગણોની ધાર્મિક લાગણી બહુ દુભાણી છે. અહીંયા બહુ સરસ બધી રીતે બાપુશ્રીની પરવાનગીથી નિઃશુલ્ક બધા મનોરથો પૂર્ણ થતા, જે અત્યારે સરકારશ્રીના હસ્તક્ષેપ કરવાથી બધું બંધ છે. ધજાજી મનોરથ અમારે મામલતદારશ્રી પાસે નોંધાવા જવાના, આવા બધા જે સરકારશ્રીના હસ્તક્ષેપ છે એ અહીંથી દૂર કરે અને અમને ભક્તજનોને જે રીતે બાપુ નિઃશુલ્ક પરવાનગીથી અમને બધું કરવાની આનંદ આપતા, અમે મોજ કરતા જે સેવાગણો ભક્તગણો એ અમને ફરીથી પાછી છૂટ મળી જાય એવું સરકાર લેખિતમાં આપી દે તો એનાથી અમે ખૂબ રાજી છીએ.
આજ જે ઉપવાસ ઉપર બેઠા છે, આગામી દિવસો સારું, શું કહેશો?
હાલ જે અત્યારે આમરણાંત ઉપવાસ ઉપર બેઠા છે, જે જન અને અન્નનો ત્યાગ કરીને, અન્ન અને જળનો ત્યાગ કરીને બેઠા છે, એને સરકારશ્રીને પાંચ દિવસની સમય મર્યાદા આપેલી છે. પાંચ દિવસની સમય મર્યાદામાં જો સરકાર એની માંગણીઓ પૂરી નહીં કરે તો ભક્તગણોનું કહેવું એવું છે કે એ આત્મવિલો આત્મવિલોપન ઉપર જઈ જશે અને જો આત્મવિલોપન અથવા તો કોઈ પણ જાતની અઘટિત ઘટના બનશે તો એની તમામ જવાબદારી સરકારશ્રી અને પ્રશાસનની રહેશે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.